હેલો બાળ દોસ્તો, Open Study Point યુટ્યુબ ચેનલમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે શીખીશું ધોરણ આઠ, વિષય ગુજરાતી, પાઠ અગિયાર, વળાવી બા આવી, એના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સૌપ્રથમ અભ્યાસના પ્રશ્નો જોઈશું. પ્રશ્ન ક્રમ એક, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામેના ખાનામાં લખો. સવાલ નંબર એક, ઘરના સભ્યો વારાફરતી વિદાય લઈ રહ્યા છે કારણ કે? તેના વિકલ્પો જોઈએ. ક, દિવાળીની રજાઓ પૂરી થઈ છે. ખ, લગ્ન પ્રસંગ પૂરો થઈ ગયો છે. ગ, બધાને પ્રવાસે સાથે જવાનું છે. અને ઘ, તેમને ગામડાના ઘરમાં રહેવું ગમતું નથી. તેનો સાચો જવાબ આવશે ક, દિવાળીની રજાઓ પૂરી થઈ ગઈ છે. ઘરના સભ્યો વારાફરતી વિદાય લઈ રહ્યા છે કારણ કે દિવાળીની રજાઓ પૂરી થઈ છે. હવે આપણે સવાલ નંબર બે, ભાભીનું ભર્યું ઘર એટલે શું? ક, સુખી સમૃદ્ધ ઘર. ખ, પરિવાર સાથેનું ઘર. ગ, સામાનથી ખીચોખીચ ભરેલું ઘર. ઘ, ભાભીએ વસાવેલું ઘર. તેનો સાચો જવાબ આવશે ખ, ફરી પરિવાર સાથેનું ઘર. ભાભીનું ભર્યું ઘર એટલે પરિવાર સાથેનું ઘર. સવાલ નંબર ત્રણ, સંતાનો દૂર દૂર કેમ વસેલા છે? તેના જવાબમાં ઓપ્શન જોઈએ. ઓપ્શન ક, ધંધાર્થે. ખ, ઝઘડાના ડરથી. ગ, પોતપોતાના વિકાસ માટે અને ઘ, અભ્યાસ માટે. તેનો સાચો જવાબ આવશે ક, ધંધાર્થે. સંતાનો દૂર દૂર ધંધાર્થે વસેલા છે. સવાલ નંબર ચાર, સંતાનોને કોણ વળાવવા ગયું? ક, પાડોશી. ખ, સગા સંબંધી. ગ, બા. ઘ, મિત્રો. તેનો સાચો જવાબ છે ગ, બા. સંતાનોને બા વળાવવા ગયા. સવાલ નંબર પાંચ, કવિ નટવરલાલ કુબેરદાસ પંડ્યાનું ઉપનામ લખો. વિકલ્પો છે ક, દર્શક. ખ, સ્નેહરશ્મિ. ગ, સુંદરમ. ઘ, ઉષ્ણસ. તેનો સાચો જવાબ છે ઘ, ઉષ્ણસ. કવિ નટવરલાલ કુબેરદાસ પંડ્યાનું ઉપનામ ઉષ્ણસ છે.
પ્રશ્ન ક્રમ બે, નીચેના દરેક પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. હવે આપણે એક એક વાક્યના પ્રશ્નો જોઈશું. સવાલ નંબર એક, સંતાનો પાછા વિદાય કેમ થાય છે? તેનો જવાબ, દિવાળીની રજાઓ પૂરી થતાં ધંધાર્થે દૂર દૂર વસતા સંતાનો પાછા વિદાય થાય છે. સવાલ નંબર બે, દિવાળીના વેકેશનમાં બાના ઘરની સ્થિતિ કેવી હતી? તેનો જવાબ, દિવાળીના વેકેશનમાં બાનું ઘર એમના પુત્રો, પુત્રવધુઓ તથા બાળકોથી હર્યુંભર્યું તથા આનંદ કિલ્લોલથી ગુંજતું હતું. સવાલ નંબર ત્રણ, ઘર શાંત કેમ થઈ ગયું? તો એનો જવાબ, સવારે મોટા ભાઈ તેની પત્ની અને બાળકોને લઈને રવાના થઈ ગયા એટલે ઘરમાંથી અડધી વસ્તી ઓછી થઈ ગઈ, આથી આખું ઘર શાંત થઈ ગયું. સવાલ નંબર ચાર, ઘરની શાંતિ સ્ખલિત થવાનું કારણ કયું હતું? તો એનો જવાબ, ઘરની શાંતિ સ્ખલિત થવાનું કારણ એ હતું કે દિવાળીનું વેકેશન પૂરું થતાં ધંધાર્થે દૂર દૂર વસતા બાના સંતાનોને એમના પરિવાર સાથે પાછા જવાનું હતું. સવાલ નંબર પાંચ, બા પગથિયા પર કેમ બેસી ગયા? તેનો જવાબ, પોતાના બધા સંતાનોને એક પછી એક વળાવીને પાછી ફરેલી બા સંતાનોના વિરહના દુઃખથી ભાંગી પડી અને ઘરના પગથિયા પર જ બેસી ગઈ. હવે આપણે સ્વાધ્યાયના પ્રશ્નો જોઈશું. પ્રશ્ન ક્રમ એક, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. સવાલ નંબર એક, વિદાયની આગલી રાતે વડીલો કેવી લાગણી અનુભવે છે? તેનો જવાબ, વિદાયની આગલી રાતે વડીલોના ચિત્તમાં સ્વજનોના થનારા વિરહનું દુઃખ હતું. પુત્રો, પુત્રવધુઓ અને તેમના બાળકોની સાથે આનંદ માણી રહેલા વડીલો માટે મિલનની આ છેલ્લી રાત હતી. બીજે દિવસે તો તેમના સંતાનો પરિવાર સાથે પોતાના ધંધાર્થે જતા રહેવાના હતા. ઘર ખાલી થઈ જવાનું હતું. હવે એ સુમસામ ઘરમાં તેમણે સંતાનો વગરનું પોતાનું એકાંકી જીવન વિતાવવાનું હતું. સવાલ નંબર બે, વિદાય થતા ભાઈઓની પત્નીઓએ કવિએ શી ઉપમા આપી છે? તેનો જવાબ, વિદાય થતા ભાઈઓની પત્નીઓને કવિએ પ્રિયવચન મંદસ્મિતવતી કહી છે. પ્રિયવચન મંદસ્મિતવતી કહી છે.
સવાલ નંબર બે, બાને મૂકીને જતા ભાઈઓએ પણ બા જેવી વેદના અનુભવી હશે? વિચારીને ચર્ચા કરો. તેના જવાબમાં લખી શકાય, બાને મૂકીને જતા ભાઈઓને માતા પિતા તથા ફોઈને છોડીને જતા દુઃખ જરૂર થયું હશે, પણ તેમણે બા જેવી વેદના નહીં અનુભવી હોય, કેમ કે તેમની સાથે તેમનું કુટુંબ છે. ત્યાં જઈને તેઓ પોતાના ધંધાના કામકાજમાં તથા અન્ય પ્રવૃત્તિઓમાં વ્યસ્ત થઈ જશે. આથી બાની જેમ તેમનું જીવન એકલવાયું નથી. પ્રશ્ન ક્રમ ત્રણ, નીચેની કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. સવારે ભાભીનું ખાલી જગ્યા પ્રિય વચન મંદ સ્મિત વતી. જવાબ, સવારે ભાભીનું ભર્યું ઘર લઈ ભાઈ ઉપડ્યા, ગઈ અડધી વસ્તી ઘર થઈ ગયું શાંત સઘળું. બપોરે બે ભાઈ અવર ઉપડ્યા લેઈ નિજની, નવોઢા ભાર્યાઓ પ્રિય વચન મંદ સ્મિત વતી. પ્રશ્ન ક્રમ ચાર, નીચેની કાવ્ય પંક્તિનો ભાવાર્થ તમારા શબ્દોમાં લખો. પહેલું, વળાવી બા આવી નિજ સકલ સંતાન ક્રમશઃ, ગૃહવ્યાપી જોયો વિરહ પડી બેસી પગથિયે. ધંધાર્થે દૂર દૂર વસતા સંતાનો તેમના પરિવાર સાથે દિવાળીની રજાઓમાં જ તેમના માતા પિતા અને ફોઈને મળવા આવી શકે છે. તેથી વૃદ્ધજનોના દિવસો આનંદમાં પસાર થઈ જાય છે. દિવાળીની રજાઓ પૂરી થતાં બા પોતાના સંતાનોને વળાવીને આવે છે. ઘરમાં અને વૃદ્ધજનોના જીવનમાં ફરી પાછી એકલતા છવાઈ જાય છે. વૃદ્ધાવસ્થામાં આ એકલવાયું જીવન તેમનાથી સહેવાતું નથી. આથી સંતાનોને વળાવીને પાછી આવેલી બા વિયોગની વેદના સહન ન થતાં પગથિયે જ બેસી પડે છે. પ્રશ્ન ક્રમ પાંચ, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. સવાલ નંબર પહેલો, જનની એટલે માતા અથવા જનેતા. રજની એટલે રાત્રિ અથવા નિશા. ભાર્યા એટલે પત્ની અથવા વધુ. જરઠ એટલે ઘરડું અથવા વૃદ્ધ. નવોઢા એટલે કે નવપરિણીત અથવા નવવધુ. પ્રશ્ન ક્રમ છ, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. સવાલ નંબર એક, મિલન તો વિરહ, નિયત તો અનિયત, પ્રિય તો અપ્રિય, મંદ તો તીવ્ર.
પ્રવૃત્તિઓ છે: મણિલાલ દેસાઈનું બાને કાવ્ય મેળવી શાળામાં રજૂ કરો. કરશનદાસ માણેકનું જ્યોતિધામ કાવ્ય મેળવી અભ્યાસ કરો. માતૃપ્રેમ પ્રગટ કરતી નવલકથા, લોકકથાનું સાહિત્ય વાંચો તથા સીડી કેસેટ મેળવીને ઉપયોગ કરો. વાત્સલ્ય મૂર્તિ મા વિષય પર ચર્ચા સભા કરો.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને open study point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.